હેલો, jay shree krishna, કેમ છો બધા? જો આજે હું મુઠિયા બનાવવાની છું અને મુઠિયા બનાવવા માટે મેં અહીંયા લઈ લીધું છે દૂધી, ગાજર અને પાલક. પણ એની અંદર હું કયા લોટ યુઝ કરીશ તો રોટલીનો લોટ બિલકુલ પણ યુઝ નથી કરવાની, ઓનલી બાજરાનો લોટ, આપણે ઢોકળા અથવા હાંડવાનો જે લોટ તમારી પાસે હોય તે, અને સોજી એ, અને થોડોક ચણાનો લોટ તમારે નાખવાનો. રોટલીનો લોટ, કારણ કે બધા એવું કહે કે ઘઉં બહુ સારા ના કહેવાય, એટલે હું ઘઉંનો લોટ અવોઇડ કરીશ. અને એની અંદર મેં ચટણી રેડી કરી દીધી છે, I mean paste, લસણ, આદુ અને લીલા મરચાંની. બાકી તો પછી આપણે જે મસાલા નાખવા હોય તે નાખવાના, લાઈક અજમો છે, તલ છે, હળદર, મીઠું, એ તો આપણા સ્વાદ પ્રમાણે આપણે નાખવાનું, જે ટેસ્ટ તમારે ગમતો હોય, તીખું ગળ્યું જે કરવું હોય તે. તો ચાલો હમણાં બની જાય પછી તમારી સાથે શેર કરીશ. અહીંયા મેં બધા લોટ લઈ લીધા છે. આ છે ઢોકળાનો, આ છે ચણાનો, આ છે બાજરીનો અને આ છે સોજી. તો સોજી મેં એટલે લીધી છે કે નોર્મલી આપણે મુઠિયા ઢોકળા જાડા લોટના બનાવતા હોઈએ, એટલે કે કરકરીયો લોટ હોય ને એના. પણ મેં તો એની વે રોટલીનો લોટ યુઝ કર્યો જ નથી, ઘઉંનો લોટ I mean use કર્યો જ નથી. આપણે ઇન્ડિયામાં ભાખરીના લોટના બનાવતા હોય, ભાખરીનો લોટ એડ કરે, કારણ કે કરકરીયો હોય ને એટલે. પણ તમારી પાસે જો તમે ઇન્ડિયાની બહાર રહેતા હો અને ભાખરીનો લોટ ના હોય તો ઘઉંનો લોટ યુઝ કરવો હોય કે બીજા કોઈ પણ લોટ યુઝ કરવો હોય તો તમે સોજી એડ કરો એટલે મસ્ત કરકરીયો લોટ બની જાય. અહીંયા બધા મેં મસ્ત સૂકા મસાલા પણ એડ કરી દીધા છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમારે જે એડ કરવું એ તમે કરી શકો છો. ચાલ લોટ બાંધું ને એ પહેલાં મેં અહીંયા આ ગરમ કરવા મૂકી દીધું છે, એટલે જોડે જોડે ગરમ પણ મસ્ત થઈ જાય ઢોકળિયું. અને હા, અંદર મેં થોડોક ઈનો અને બેકિંગ પાવડર નાખ્યો છે. ઈનો નાખીએ ને તો મસ્ત ફૂલીને મસ્ત બને, અને બેકિંગ પાવડર એટલે કે અંદરથી કાચા ના લાગે. આ જો મેં ખટાશ માટે થોડુંક દહીં નાખ્યું છે, પણ તમારે દહીં યુઝ કરવું હોય તો કરવાનું, ના કરવું હોય તો નહીં કરવાનું, પણ મને ગમે એટલે મેં અંદર નાખ્યું છે. તમે લીંબુ પણ યુઝ કરી શકો, પણ લીંબુ ઉપર વઘાર કરીશ ને ત્યારે એડ કરીશ. ચાલો જો આપણે અહીંયા મુઠિયા ઢોકળા ચડે છે એટલી વારમાં અહીંયા મેં ખારી સિંગ માટે દાણા રેડી કરી દીધા છે સિંગના. સવારે જ મેં એને મીઠાવાળા પાણીમાં બાફીને સૂકવીને ગઈ હતી, તો હવે હું માઇક્રોવેવમાં થોડા થોડા કરીને શેકી નાખીશ એટલે આપણી ખારી સિંગ રેડી. ખારી સિંગ પણ રેડી થઈ ગઈ છે. અને હવે આપણે જોઈશું મુઠિયા ઢોકળા ચડી ગયા કે નહીં. લાગે છે તો ચડી ગયા હોય એવું. જો આપણે મસ્ત મુઠિયા ચડીને રેડી થઈ ગયા છે. હવે એને વઘારી દેવાના. આપણા મસ્ત મુઠિયા થઈ ગયા છે રેડી. અને તમારે આવો ગ્રીન કલર લાવવો હોય તો લાલ ચટણી એટલે કે લાલ મરચું બિલકુલ પણ યુઝ નહીં કરવાનું. અને તમે ઘઉંના લોટ વગરના મુઠિયા બનાવો છો કે નહીં, અને ના બનાવતા હોય તો બનાવજો, બહુ મસ્ત બને. અને તમે કઈ રીતે બનાવો છો એ પણ મારી સાથે શેર કરજો. Thank you, jay shree krishna.